ભાવનગરના ચિત્રા વિસ્તારમાં વાહન સ્લીપ થઈ જતા મહિલાનું નીપજ્યું મોત. ટુ વ્હીલર લઈને જઈ રહેલી મહિલાનું ટુ વ્હીલર સ્લીપ થઈ જતા નીપજ્યું મોત. મહિલાનું ટુ વ્હીલર સ્લીપ થઈ જતા રાહદારીઓએ 108ને કરી હતી જાણ. મહિલાના મૃતદેહને પીએમ અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મૃતક મહિલાનું નામ દક્ષાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે.
બેન.